ચાલુ કથાના પ્રસંગની અંદર બોડકાવાળા લક્ષ્મણભાઈએ પ્રથમનું 55 વચનામૃત વાંચીને વાત કરાવી. દેશકાળ એક સ્થિતિ રહેવી. ભગવાનના ભક્તને ગમે ભૂંડો દેશકાળ થાય તોય પણ પોતાની સમજણમાં ફેર ન પડે. જો રૂડા દેશકાળ હોય છતાંય કોઈનું મન બગડે એનું કારણ પૂર્વજન્મનું પાપ છે. ભૂંડા દેશકાળ છે છતાં એક સરખી સ્થિતિ રહે એને સત્પુરુષ એનો આશીર્વાદ એ છે. જો ભૂંડા દેશકાળમાં એક સરખી સ્થિતિ રહેવી ને બહુ કઠણ છે. એક સરખી સમજણ એની કિંમત છે. સુખ હોય તો ભલે, દુઃખ હોય તો ભલે, પોતાનું ધાર્યું થાય તો ભલે, ન થાય તોય પણ આપણે સોનાના દોરા જેવું રહેવાનું. હા, મીણ પાડી દોરો નહીં હો, જોયું ને, ઉનાળામાં ઢીલો થઈ જાય અને શિયાળા ચોમાસામાં કડક થાય. જો ગમે એવો ભૂંડો દેશકાળ થાય તોય પણ પોતાની સ્થિતિમાંથી પડે નહીં. એને પૂર્વજન્મનું બળ છે અને ઓલો એને આ જન્મના અથવા પૂર્વ કોઈ મોટું પાપ કર્યું તે નડે છે. સત્પુરુષના ધ્રુવરૂપ દેશકાળ સારા છે છતાં પણ એનું મન બગડી જાય છે. અને મોટા પુરુષની સેવામાં રહે તો ગમે એવા હોય તો પણ સારો થઈ જાય. અને પાપી હોય એનો સંગ કરે અને પછી એના ગળામાં હાથ નાખીને બે એમ કે મારું મન કેમ ઠેકાણે રાખ્યું નહીં, એને મહામૂર્ખ કહેવાય. મહામૂર્ખ કહેવાય છે. દેશકાળ વસ્તુ એવી છે અને બધાને લાગે, સમજ્યાને, હવની શક્તિ એ પ્રમાણે હવને લાગે. સ્વામી બાપા કહે ને, ગરીબને એ પ્રમાણે, મોટા હોય એને મોટા પણ દેશકાળ તો બધાને લાગે. પણ એમાં જો સત્પુરુષનો આશરો હોય તો વાંધો ના આવે. જો આ જન્મમાં પૂર્વજન કોઈ મોટું પાપ કર્યું નડે છે, અથવા એને ભગવાને ભગવાનના ભક્તનો દ્રોહ કર્યો, અવગુણરૂપ પાપ આવ્યું છે, નડે છે, એટલે એને ભગવાનમાં દ્રઢ પ્રીતિ થતી નથી. આગલું હોય આ જન્મ બે નડે છે. રૂડા દેશકાળ છે છતાંય પણ જો એટલે ભક્તનો સંગ કરે તો એ પ્રમાણે થાય અને પાપીનો સંગ કરે તો એ પ્રમાણે થાય. સત્સંગમાંથી દિવસે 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 એ પડતો જાય છે, જો પીછેહઠ થઈ જાય છે. કે એને દેશકાળ ન લાગે, જેના ઉપર ભગવાનનો મોટા પુરુષનો આશીર્વાદ હોય ને એને ન લાગે, એને બસાવી લે. જાતવંત ઘોડું છે ને એ બટકું લે નહીં અને બટકું લે તો મૂકે નહીં. એમ ભગવાને સાધુ આવા છે, શરણે લે નહીં અને શરણે લે તો પછી એને છોડે નહીં. પણ સ્વામી કે જીવ કેવો છે ખબર છે ને? બાળક જેવો છે, ધારાર હાથ છોડાવી અને વયો જાય. ધારાર હાથ છોડાવે, સમજે ને? ઓલે આમ ખેંચે, ઓલે આમ ખેંચે, રિવર્સમાં ગાડી નાખે. એનું કારણ એ એને દેશકાળ નબળા છે. મારી કર્મની રેખ ઉપર મેખ અલબેલા એવા ધર્મ કુંવરને જાઓ વારણે. વિધાતાના લેખ ખોટા ન થાય, પણ ભગવાનને સંધારે તો ખોટા કરી દે. સમજ્યા ને? ખોટા ન થાય પણ ભગવાનને સંધારે તો કરી નાખે. મારી કર્મની રેખ ઉપર મેખ એવા અલબેલા એવા ભગવાન એને ધર્મકુંવર એને શરણે જાઓ. લેખ ન મટે મટાડી દીધા. જોયું? મોટાની ક્રિયા ગમે એના ગુણ આવે તો સ્વભાવ માત્ર પ્રકૃતિ વાસના જે કયો એ બધું ટળી જાય. એની ક્રિયા ગમવી જોઈએ, એનો ગુણ આવવો જોઈએ, મોક્ષનો ખપ થવો જોઈએ, મોક્ષે ભાગી થવું જોઈએ, મોક્ષે ભાગી તો થાય, તો વાત થાય. ભૂખ લાગી હોય તો ટાઢું બાઢું જેવું મળે એવું ખાઈ લઈએ. અને ભૂખ ન લાગી હોય, સારામાં સારી રસોઈ ને તો માથું લે.
10 શેર તોલો હલાવે કાંઈ કામ કરે એ અપમાન કહેવાય. તમે ન ખાવું કાંઈ કાંઈ નહીં એમ કહેવાય, ન ખાવું કે એમ કહેવાય. ભાવના મોઢું ન સડાવાય કાં 10 શેર તોલો હલાવે. એ આમાં પૂછનાર એનું અપમાન નથી, પણ અન્નદેવ એનું અપમાન કહેવાય. પણ બીજાને કંઈ ખબર ન હોય શું કહેવાય. કાળા કાળા સબ જાંબુ કાંઈ બધું એમ હોય છે. કેવો હોય દેશકાળ ના લાગે. હે, અને જે ભગવાનના શરણાવીનમાં નિમગ્ન રહેતો હોય એને દેશકાળ ના લાગે. મધ્યના 60માં લખ્યું કે વાસના એનું શું રૂપ? હે, દરેક વસ્તુમાં જીવને મોહ આસક્તિ છે. જેમ વાસના ટળે એમ એકાંતિક થાય. મહારાજ કે વિચાર કરવાનો, પહેલાં વર્ષે મારું કેવું મન હતું, અત્યારે કેવું છે, કેટલા ભગવાનના ઘાટ થતા, કેટલા જગતના, કેટલા કેના અત્યારે ઘાટ થાય છે. પછી જગતના ઘાટ ઘટાડતો જાય અને ભગવાન સંબંધી ઘાટ વધારતો જાય, એમ કરતાં કરતાં સમાન બુદ્ધિ થઈ જાય. સમલોષ્ટા સમકાંચન, સરખું સોનું અને પિત્તળ બે સરખું થઈ જાય. સુખ દુઃખ, હર્ષ શોક, હાણ વૃદ્ધિ, માન અપમાન, તિરસ્કાર, આ બધું એને સમાન થઈ જાય. ભગવાનના શરણમાં નિમગ્ન રહે તો ગમે એવું જીવ હોય તો એ પરાભવ પામે નહીં. એ વિના ગમે એવું હોય તોય પણ વિષયથી પરાભવ પામે ખરો. ભગવાનના શરણાવીમાં આત્મનિષ્ઠા, એનું અનુસંધાન, માઇક પરના આત્માનુસંધાન અને ભગવાનના મહાત્માનું જ્ઞાન અનુસંધાન, આ ત્રણ છે, એનું જાણપણું છે, આ ભગવાનના શરણામીન કહેવાય. એમાં નિમગ્ન રહેતો હોય એને ગમે એવો દેશકાળ પરાભવ કરે નહીં.
માયિક પદાર્થ નાશવંત આત્મનિષ્ઠા અને ભગવાનના મહાત્માનું જ્ઞાન. સ્વામીએ, ગુણાતીતાનંદ સ્વામીએ એક સંન્યાસી મહાત્મા એની વાત લખી. ગુણાતીતાનંદ સ્વામી કે એક સાધુ મહાત્મા હાલ્યા જતા હતા, રસ્તામાં દોરડું માર્યું, નાખ્યું ખંભે, હા, પાછળ વધારે આગળ થોડું ઓછું હતું, એટલે હાલતા હાલતા ધીરે ધીમે ધીમે કરતાં કરતાં પાછળ રહી ગયો, પછી પડી ગયો. પણ પાછું જોયું કાંઈ નહીં, પાછો ન ગયો, ભૂસકું રસ્તા પાયા નહોતા, દડ્યું જ નહોતું. જોયું ને ગોતવા મળે પાછો, કેટલું સેટું છે કાં. માયિક પદાર્થને છે નાશવંત અનુસંધાન, આત્મનિષ્ઠ અનુસંધાન અને ભગવાનના મહાત્માનું જ્ઞાન, એનું જાણપણું, આ ત્રણ છે એ ભગવાનના શરણામીન છે. સ્વામી બાપા એમ કહેતા, ઓલા 16 સીનવાળા તો છે જ, હં, 16 સીન છે ને એ તો છે જ. આ ત્રણનું જે જાણપણું છે એ ભગવાનના શરણ નિમગ્ન રહે, એને ગમે એવો દેશકાળ આવે તોય પણ પરાભવ ન થાય. જોયું? બાકી સામાન્ય ગમે હોય ને તો એ વિષયથી એને પરાભવ કરે ખરા. જોયું? લોહિયાના તેરમાં લખ્યું છે દેશકાળ. 14માં ઋષિ ને અભિપ્રાય, ઋષિને અભિપ્રાય આ બે જ કીધું. જો શંકરાચાર્ય, મધ્વાચાર્ય, નિંબાર્ક, વિષ્ણુ સ્વામી એ સર્વને જો આત્મારૂપ થઈ અને ભગવાનની ભક્તિ કરવાની કીધું છે. એ સર્વનો એ મત અને સિદ્ધાંત છે. જો બ્રહ્મરૂપ થઈ અને ભગવાનની ભક્તિ કરવી એ ભગવાન સ્વામિનારાયણ એનો મત છે બ્રહ્મ વિશિષ્ટાદ્વૈત, અને ઓલો છે ખાલી વિશિષ્ટાદ્વૈત મત. શુદ્ધાદ્વૈત, દ્વૈતાદ્વૈત, અદ્વૈત, હા, એવા કેટલા પ્રકારના છે. હા, વિશિષ્ટાદ્વૈત બ્રહ્મ વિશિષ્ટા, હા, એટલે બ્રહ્મરૂપ થઈ અને ભગવાનની ભક્તિ કરવાની. જોયું? તે સિવાય ભક્તિ થાય છે એ ભક્તિ નવધા પ્રકારની, નવ પ્રકારની છે. જો અને ઓલી ભક્તિ છે એ મહાત્મા જ્ઞાને સહિત.
વડતાલના ચોથામાં લખ્યું ને, ધર્મ જ્ઞાન સહિત ભક્તિ, મહાત્મ્ય ભક્તિ. જો એક આવે તો બધું આવી જાય. જો ભક્તિ આવે કેમ? સુખ સનકાદિક જેવા મોટા સાધુ, એની સેવા અને પ્રસંગ. સ્થૂળ ભક્તિનો જન્મ ક્યાં થયો? છપૈયામાં. ને સૂક્ષ્મ ભક્તિનો જન્મ નારદ સનકાદિક એની મહાત્મા જ્ઞાને સેવા કરી, એનાથી જીવના હૃદયમાં મહાત્મ્ય જ્ઞાન શ્રી ભક્તિ એનો ઉદય થાય છે. તેના થકી સુખ સનકાદિક જેવા સાધુ એની મહાત્મ્ય જ્ઞાને નિશ્ચય એના થકી થાય છે. અને પછી ચાર પ્રકારના પુરુષ એની વાત આવી. દીવા જેવા, મસાલ જેવા, વીજળી જેવા અને વડવાનળ.